સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો Eicher 380 tractor વેચાવા માટે આવેલું છે. જે આઈસર ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. આઈસર ટ્રેક્ટર રાકેશભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. પૂરેપૂરી જવાબદારી સાથે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વાત કરીએ Eicher 380 ટ્રેક્ટરની, તો આખું original condition showroom piece tractor તમને જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. બાકીની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. રૂબરૂમાં તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. આઈસરની વાત કરીએ તો આઈસર છે 380, સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 2024નું મોડલ છે. જે આઈસર જોઈ શકો છો, 2024નું મોડલ જોવા મળી જશે. વન ઓનરમાં ટ્રેક્ટર રહેશે ખેડૂત ભાઈઓ. જે આઈસર જોઈ શકો છો, વન ઓનરમાં ટ્રેક્ટર જોવા મળી જશે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. જે કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. બાકી વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ જ રહ્યા છો તમે, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. બાકી મોડલની વાત કરીએ એમ 2024નું મોડલ જોવા મળશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવ્યો છે. ટ્રેક્ટર તમને ઉના જોવા મળી જશે રાકેશભાઈ પાસે. ઉનામાં રાકેશભાઈ પાસે જોવા મળશે. રાકેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રાકેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.